હેલો ફ્રેન્ડ, કેમ છો બધા મજામાં? જો આ બાથરૂમની લાદી ચોંટાડવાનું કામ ચાલુ કર્યું છે, તો આ બધી છે બાથરૂમની લાદી, જોઈ લો તમે બધા. જો આટલી ચોંટાડી છે અને હવે ચોંટાડતો ચોંટાડતો અહીંયા પીગો છું. આવું બધું કામકાજ ચાલી રહ્યું છે. ચાલો હવે આને આપણે રાખી દઈએ. આ આપણે છે હથોડી લાદી ચોંટાડવા માટેની. જરાક ટાઈટ થાય છે તો આપણે જરાક ઢીલું કરી નાખશું. હવે આ થઈ ગયું ઢીલું અને આને પણ ઢીલું કરશું તો ઢીલું થઈ ગયું છે. હવે આપણે આને ઓરાંબે કરવાનો છે. તો ચાલો, આ ઓરાંબે કમ્પ્લીટ. હવે આ છેડો પણ જોઈ લઈએ આપણે, ઓરાંબે છે કે નહીં. કેમ કે આને ઓરાંબે જવો ફરજિયાત છે, નકર પાછું બાજુમાં બીજી લાદી લાગશે ત્યારે પ્રોબ્લેમ કેવડાવશે. આપણે આ કેમિકલથી ચોંટાડવાની છે, મોટી લાદી છે એટલે આમાં સિમેન્ટ ન ચાલે. આ કેમિકલ બનાવેલું છે.
ચાલો, આ કમ્પ્લીટ થઈ ગયું. હવે આપણે એના ઉપર બીજો પીસ રાખીને જોશું, કારણ કે બરોબર છે કે નહીં સરિયાનો પીસ. બાહુબલી જરાક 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 ઉપાડવા માંગે છે, તો એના માટે તો બહુ અઘરું પડશે. ચાલો ચાલો, હવે કમ્પ્લીટ. હવે આપણે એને હાલો, જો હવે આપણે એને ઓરંભે ચેક કરવાનું છે, કારણ કે આઉટ નથી ને, તો ના, કમ્પ્લીટ ઓરંભે જ છે. એટલે આપણે પેલો પીસ લગાડ્યો એ કમ્પ્લીટ છે, ઓકે, કારણ કે કાંઈ હવે પ્રોબ્લેમ છે નહીં. તો હવે આમાં સિમેન્ટ નાખી અને ચોંટાડી દઈએ. બમ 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 બોલે. ચાલો, પીસ તો આવી ગયો, પણ હવે આને ચોંટાડવાનો કેમ છે? આમ ચોંટાડવાનો. ઓહ, પટ્ટીને લાગી ગઈ, પટ્ટીને દુખશે. ચાલ્યું, ઓકે ઓકે, લે આવું તો કાલે નતું.
હમ. ઓકે, ફિગર મેચ થઈ ગયા.
હમ લાઇનિંગ બધી મેચ થઈ ગઈ જો.
હમ.
હાલો, હવે અમે નીરું નાખીને ચોંટાડી દઈએ એટલે આપણું અહીંનું કામ
હમ.
પૂરું થાય. એના માટે સિમેન્ટ નાખવાનો છે અને ગ્રુપ પણ મૂકવાના છે. ગૃહ ચાલો, બીજું તગારું આપજો કેમિકલનું.
કરો.
હવે પેલા આપણે ઓરંબે ચેક કરી લઈ, પછી એને હપકારી દેશું. ઓરંબામાં કમ્પ્લીટ જ છે, સરસ. હમ ચાલો, હવે આ બે પીસ થઈ ગયા કમ્પ્લીટ. સારું, હવે પછી મળશું. આવજો, ત્યાં સુધી વિડીયોમાં બધા કન્ટિન્યુ બન્યા રહેજો.